જેમ હું પેરેન્ટ્સને કહું છું ને એમ વિદ્યાર્થી મિત્રો તમને પણ કહું છું કે કાયમ તમે જે ખોટું ઘણીવાર બોલીને મમ્મી પપ્પાને ઉલ્લુ બનાવો છો ને, એ બી એટલું જ ખોટું છે. મમ્મી પપ્પાને હંમેશા સાચું કહો કે ભાઈ, મારા માર્ક્સ આટલા જ આવે છે. ઘણીવાર ઘણા બાળકો શું કરે છે ખબર છે? કે માર્ક્સ ઓછા આવે છે, મમ્મી પપ્પાને વધારે માર્ક્સ કહેતા હોય છે, પેપર વગેરે બતાવતા નથી હોતા. તો વિદ્યાર્થી મિત્રો, તમારા મમ્મી પપ્પા છેતરવાનું પહેલા તો બંધ કરી દો. જો તમારે ખરેખર માર્ક્સ લાવવા છે, માર્ક્સ લાવવા, કેરિયર બનાવી, એ કોઈ એક જણનો સહયોગથી ના આવે. જો તમારે માર્ક્સ લાવવા છે, કેરિયર બનાવવી છે, તો એક ફેમિલીના સહયોગથી, મમ્મી પપ્પાના સહયોગથી, બાળકો તમારા પોતાના સહયોગથી કેરિયર બનશે. બાકી એક જણથી કેરિયર નહીં બને. એટલે બાળકો છે ને બહુ જ મમ્મી પપ્પાને ટ્વિસ્ટ કરે છે, ઘણીવાર સાચી ઇન્ફોર્મેશન બી આપતા નથી. અને બીજી વાત કહી દઉં કે મમ્મી પપ્પાને ખોટી આશાઓ ના આપો. ઘણી વાર મમ્મી પપ્પાને ખોટી આશાઓ આપતા હોવ છો કે ભાઈ, હું નેવું ટકા લઈ આવીશ કે એંસી ટકા લઈ આવીશ, સિત્તેર ટકા લઈ આવીશ. તમારા મમ્મી પપ્પાને એવી આશા છે કે મારો બાળક બહુ માર્ક લાવશે, જે માર્ક્સ નથી આવતા ને ત્યારે એમનું દિલ દુખે છે. તો વિદ્યાર્થી મિત્રોને બી એક એક એડવાઇસ છે કે તમારા મમ્મી પપ્પાને ગોળ ફેરવવાનું બંધ કરી દો. પહેલી વાત, ટીચરોને બી ગોળ ફેરવવાનું બંધ કરી દો. એક સિન્સિયરિટી જે આવવી જોઈએ વિદ્યાર્થી તરીકે. આપણે ક્યાંય એવું નથી કહેતા કે તમે મજાક ના કરો, મસ્તી ના કરો. કરો, તમારી ઉંમર છે મજાક અને મસ્તી કરવાની, પણ મજાક અને મસ્તીની સાથે સાથે તમારી કેરિયરની પણ આ ઉંમર છે. જો તમે તમારી કેરિયર ઉપર ફોકસ નહીં કરો, તમે તમારા ગોલ ઉપર ફોકસ નહીં કરો, તો પછી તમે તમારી આગળની કેરિયર કેવી રીતે બિલ્ટઅપ કરશો? કારણ કે આફ્ટર ઓલ આ જ એક સમયગાળો છે કે જે સમયગાળામાં તમે તમારી કેરિયર પણ બનાવવાની છે, તમારે મસ્તી પણ કરવાની છે, મોજ પણ કરવાની છે અને કંઈક નવું પણ કરવાનું છે. તમે બધાને ખબર છે કે સચિન તેંડુલકર જોઈ લો કે સારા સારા જેટલા બી લોકો છે એવા જોઈ લો, સોળ સત્તર વર્ષની ઉંમરે ફિલ્ડમાં આવી ગયા હતા અને that's why એ લોકો આજે મિલિયનર્સ અથવા કરોડપતિ બની ગયા છે. તો આજે તમે પણ તમારા ફિલ્ડમાં માસ્ટર બનવા માંગો છો તો આ તમારી એક ઉંમર છે. અને બીજી વાત છે કે આજે પેરેન્ટ્સની એક આશા છે તમારી ઉપર. આ પેરેન્ટ્સની આશાને ફૂલફિલ કરવી એ આપણી નૈતિક ફરજ આવે છે. મહેનત કર્યા પછી માર્ક્સ નહીં આવે એ વસ્તુ અલગ છે, પણ સિન્સિયર મહેનત ન કરવી એ પણ એક ગુનો જ છે ને. મમ્મી પપ્પાને ઉલ્લુ બનાવવા, ખોટું બોલવું એ પણ એક ગુનો જ છે ને.
સ્કૂલેથી આપણે નીકળીએ અને સ્કૂલે ન પહોંચીએ એ પણ એક ગુનો જ છે ને. સ્કૂલે ઘરે નીકળી ખાઈએ નહીં અને પછી બહાર નાસ્તા કરીએ એ પણ એક ગુનો જ છે ને. તો આ બધી વસ્તુ બાળકો ખરેખર તમે તમારા મા બાપને સાથે છેતરપિંડી કરી રહ્યા છો આવું કરીને. એટલે રિયલમાં જો તમે કોઈ કેરિયર સારી બિલ્ટઅપ કરવા માંગો છો તો પ્રોપર વે એ તમે એને બિલ્ટઅપ કરો, ડિસિપ્લિન રાખો. તમારી લાઈફની ડિસિપ્લિન તમારી પાસે હોવી જોઈએ. અને આ જ વસ્તુ પેરેન્ટ્સને બી લાગુ પડે છે. બાળકો માટે ડિસિપ્લિન તમારી પાસે હોવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, તમારી આ ઉંમરમાં અગર તમે ડિસિપ્લિન મેનેજ નહીં કરો ને તો તમે ક્યાંયના નહીં રહો, એ વસ્તુ બહુ ક્લિયર તમને કહી રહ્યો છું. સમય સારો પણ છે ને ખરાબ પણ છે. જે લોકો કેરિયર કોન્શિયસ છે લોકો માટે સમય બહુ સારો છે, અને જેને બગડવું છે એના માટે બી સમય સારો છે, કારણ કે જલ્દી બગાડી દે છે. એટલે ડિસિઝન તમારા હાથમાં છે, કેરિયર તમારી છે, તમારે જોવાનું તમારે શું કરવું છે. પણ ઓલવેઝ એક વસ્તુ યાદ રાખજો કે લોકો હંમેશા સારી વસ્તુના વખાણ કરે છે, લોકોને સારી વસ્તુ ગમે છે, ખરાબ વસ્તુ ક્યારેય કોઈને ગમતી નથી.